તો Vadodara માં પૂર બાદ ગણેશ પંડાલમાં કાઉન્સિલરોનો વિરોધ. કારેલીબાગમાં રહીશોએ કાઉન્સિલરો સામે રોષ ઠાલવ્યો. ગણેશ પંડાલમાં વોર્ડ નંબર 3ના કાઉન્સિલરના પ્રવેશ પર રોક લગાવવામાં આવી. ગણેશ પંડાલમાં પૂરની પરિસ્થિતિના ફોટા પણ મૂકવામાં આવ્યા છે. કાઉન્સિલર રૂપલ અને રાજેશ શાહ મદદે ન આવ્યા હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. ધારાસભ્ય, સાંસદ તો દૂરની વાત, કાઉન્સિલર પણ ન આવ્યા. અમે કરેલા કામના ફોટા પોતે સોશિયલ મીડિયામાં મૂકે છે તેવું લોકોનું કહેવું છે. પોતે કામગીરી કરી હોવાનું કાઉન્સિલર બતાવી રહ્યા છે. બાળકોને ફૂડ પેકેટ તો દૂરની વાત રહી, પરંતુ દૂધ પાણી વગર રહેવું પડ્યું હતું.
Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિનું સર્જન થયું. પૂરની પરિસ્થિતિમાં લાખો કરોડો રૂપિયાનું લોકોને નુકસાન પહોંચ્યું છે અને તમામ લોકોએ માનવ સર્જિત પૂર હોવાના આક્ષેપો કર્યા છે. સાથે સાથે જે તે વિસ્તારના કાઉન્સિલરો, ધારાસભ્યો, સાંસદો સામે પણ પોતાનો રોષ ઠાલવ્યો છે. ત્યારે કારેલીબાગ વિસ્તારમાં જે આવેલી જે આ સોસાયટી, વિશ્વકુંજ સોસાયટી નામ છે એનું, 58થી 60 જેટલા મકાનો તેના અંદાજે 500 જેટલા પરિવારો અહીંયા વસવાટ કરતા હોય છે. આ તમામ મકાનોમાં પૂરે ખાના ખરાબી સર્જી હતી અને જેની સ્થાપના કરવામાં આવે છે. પણ આ વખતનો કંઈક નોખો જ બનાવવામાં આવ્યો છે ગણેશ પંડાલ, જેની અંદર કોઈ પણ વોર્ડ નંબર 3ના કાઉન્સિલરે પ્રવેશ કરવો નહીં એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. આ તમામ સોસાયટીમાં રહીશો જેટલા પણ છે તમામ ભાજપના જ વરેલા છે અને વર્ષોથી ભાજપના મત આપી રહ્યા છે, તેમ છતાં એમની અવગણના કરવામાં આવી હોય તેવું સ્પષ્ટ કહેવામાં આવી રહ્યું છે. વાત કરીશું રહીશો સાથે, શું પરિસ્થિતિ હતી?
સોસાયટીની અંદર 14 ફૂટ જેટલું પાણી હતું અને ઘરની અંદર લગભગ 7થી 8 ફૂટ જેટલું પાણી હતું. એટલે જે ઘરની ઘરવખરી ગણીએ તો ઘરની ઘરવખરીમાં બધો જ સામાન ડૂબી ગયો છે. લોકોને ઇલેક્ટ્રિક સામાનથી માંડીને બધું જ ડૂબી ગયું છે અને નુકસાન બી ઘણું થયું છે. એને જ માટે અમે આ ફેરી આમ ગણપતિની થીમ આજે આપણે જે પૂર પીડિત છે અમારી સોસાયટી, એના આબેહૂબ ચિત્રણ અહીં.
આપની સાથે
અમે લોકોએ ભાજપના વર્ષોથી વોટ આપીએ છીએ. નરેન્દ્ર મોદીના નામથી આ લોકો જે વોટના નામે ચરી ખાય છે, આજે અમને ખૂબ જ દુઃખ થાય છે કે ચારે ચાર જણ જે અમારા જે વોર્ડ નંબર 3ના છે એમના શરમથી ડૂબી મરવું જોઈએ અને એના લીધે અમારા લખવું પડ્યું છે. અમને બી શરમ આવે છે એવું લખતા. એ લોકોના શરમથી ડૂબી મરવું જોઈએ. દરેકના ઘરે 5થી 5 લાખની ઉપરનું નુકસાન થયેલું છે. કોઈને પાણીની, દૂધની કે એવી કોઈ પણ જાતની વ્યવસ્થા કરી નથી કે નથી કોઈ પણ જાતનો સપોર્ટ આવ્યો અને ઉપરથી અમારી સોસાયટીના નામે ફોટા પાડી અને એ લોકોએ અપલોડ કર્યા છે. એમને પણ શરમથી ડૂબી મરવું જોઈએ.
કાઉન્સિલરો આવ્યા નથી તેની વેદના જ આ દર્શાવી રહ્યા છે. નાગરિકોના આગળ જે પણ કરોડો રૂપિયા વિશ્વામિત્રી પાછળ ખર્ચાયા છે એનો સાચા અર્થમાં ખર્ચ થાય અને જે 1200 કરોડનો જે સરકારે મંજૂર કર્યો છે પ્રોજેક્ટ એ પણ સાચા અર્થમાં બને તો આ પૂરની પરિસ્થિતિ ફેરથી Vadodara શહેર ઉપર આવવાની તેવી લોકો માંગ કરી રહ્યા છે. જોવું રહ્યું આગામી દિવસોમાં શાસકો અને સત્તાધીશો ભેગા મળીને કઈ રીતની કામગીરી કરે છે, શું સાચા અર્થમાં Vadodara નો વિકાસ થશે કે કેમ તેવા પણ વેધક સવાલો ઉઠી રહ્યા છે. હિરેન મોદી, સંદેશ.